સુરત એરપોર્ટ પર લાખો અમેરિકી ડોલર સાથે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. ફ્લાઇટના ત્રણ મુસાફરોની એક લાખ અડતાલીસ હજાર અમેરિકી ડોલર સાથે ધરપકડ કરવામાં આવી છે, ત્યારે એક કરોડ ત્રેવીસ લાખ રૂપિયાની કિંમતની અમેરિકી ડોલરની કરન્સી જપ્ત કરાઈ છે. ત્રણ યુવાનોનું સુરતથી દુબઈની ફ્લાઇટમાં બુકિંગ હતું. ડીઆરઆઈ અને સીઆઈએસએફના જવાનોએ શંકાના આધારે તપાસ હાથ ધરી હતી. હવાલા અથવા સોનાની હેરાફેરીના આ પૈસા હોવાની આશંકાના આધારે તપાસ કરાઈ હતી. ત્રણેય યુવાનો સામે ગુનો નોંધાયા બાદ બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. સુરત એરપોર્ટ પર છેલ્લા બે વર્ષમાં વિદેશી નોટ જપ્ત કરાયાનો આઠમો બનાવ સામે આવ્યો છે. બે વર્ષમાં સુરતમાં પાંચ કરોડની કિંમતની વિદેશી ચલણી નોટ ઝડપાઈ. ઓનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે સુરત એરપોર્ટ પરની આ ઘટના છે કે જ્યાં લાખો અમેરિકી ડોલર સાથે યુવકોની ધરપકડ કરવામાં આવી છે?
સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સુરતથી દુબઈ જઈ રહેલા ત્રણ યુવાનની શંકાના આધારે ડીઆરઆઈ અને સીઆઈએસએફના જવાનોએ તપાસ કરી હતી. ચકાસણી દરમિયાન આ ત્રણેય યુવાનો પાસેથી એક લાખ અડતાલીસ હજાર યુએસ ડોલર મળી આવ્યા હતા અને તેમનો ત્રણેય યુવાનની પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ત્યારબાદ ડીઆરઆઈએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આ તમામ રકમ જે છે યુએસ ડોલર છે એ જપ્ત કર્યા હતા અને બીજી તરફ આ ત્રણેય યુવાનોને બોન્ડ ઉપર બોન્ડ લખાવીને તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા હતા. ડીઆરઆઈને શંકા છે કે આ ગોલ્ડ સ્મગલિંગના કે હવાલાના પૈસા હોઈ શકે છે. જો કે હાલમાં તો ડીઆરઆઈએ આ ત્રણેય યુવાનોને અને આ જે રકમ પકડાઈ છે એ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી શૈલેષ, આભાર.